કોંગ્રેસમાં મોટું ભંગાણ સર્જાઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે રાજીનામું આપનાર અનેક હોદ્દેદારો અને કાર્યકરો આપમાં જોડાયા, શહેરભરમાં ચર્ચાએ જોર પકડ્યું છે. સુરત કોંગ્રેસમાં પ્રમુખ વિપુલ ઉદનાવાલાને લઈને ભંગાણ સર્જાયું હોવાના આક્ષેપો કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામું આપનારાઓ દ્વારા કરાઈ રહ્યા છે, ત્યારે સુરત કોંગ્રેસમાંથી રાજીનામું આપનારાઓ હવે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયાની આગેવાનીમાં કોંગ્રેસના માજી પ્રદેશ મહામંત્રી ફિરોઝ મલેક, કોંગ્રેસના વર્ષો જૂના નેતા કલ્પેશ બારોટ, સલીમ ઘડિયાળી, કિરીટ વાઘેલા, રશ્મિ સોલંકી, યુસુફ બડે સહિત અનેક આગેવાનોએ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યા બાદ આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો હતો.
કોંગ્રેસની અંદર ક્યાંક ને ક્યાંક માન સન્માનનો અભાવ હતો, ઈચ્છા શક્તિ જીતવાનો એનો અભાવ હતો, નેતાગીરી સતત નિગ્લેક્શન તરફ આગળ વધતા હતા કે સારા આગેવાનોને સાઈડ પર રાખવા, એ લોકોને કામગીરી નહીં સોંપવી, ગ્રુપિઝમ, આ બધાથી થાકીને કંટાળીને વિચાર કર્યો કે હવે કોઈક પાર્ટીમાં આપણી એક્સપર્ટીઝનો ઉપયોગ તો થાય, ઉપયોગ વગર ના થઈ જઈશું નહીં તો.
કોંગ્રેસમાં એક પછી એક રાજીનામા પડ્યા, મુખ્ય કોને કારણે રાજીનામા આવ્યા?
સુરત શહેર કોંગ્રેસમાં પ્રમુખ તરીકે વિપુલ ઉદનાવાલાની નિમણૂક થઈ તે દિવસથી આ ચાલી રહ્યું છે. ઉપસ્થિત થાય છે, એમના તરફથી કોઈ કોલ નહીં, કોઈ વાતચીત નહીં, અને એવું લાગે છે કે જાણે એ જબરજસ્તી બધાને દૂર કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીને મદદ કરવી હોય તે રીતે કરે છે, તો અમે એમાં સાથીદારી ના કરી શકીએ.
આજે સુરત શહેર અને પ્રદેશની અંદર કોંગ્રેસમાં અલગ અલગ પદો ઉપર જવાબદારી નિભાવી ચૂકેલા, સામાજિક સંસ્થાઓમાં પોતાની યોગદાન આપી ચૂકેલા જે સાથીઓ છે, ફિરોઝભાઈ મલેકથી માંડી અને તમામ સાથીઓ આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. હૃદયથી આ તમામ સાથીઓનું આમ આદમી પાર્ટી પરિવારમાં સ્વાગત કરું છું. અમારી છાતી ગદગદ ફૂલે જ્યારે આવા અનુભવી સાથીઓ એક નાની એવી નવી પાર્ટી, યુવાનોની પાર્ટીની અંદર જોડાતા હોય, પોતાના અનુભવોનો નિચોડ લઈ અને જ્યારે આમ આદમી પાર્ટીને નેતૃત્વ પૂરું પાડવા આવ્યા છે ત્યારે તમામ સાથીઓનું હૃદયથી સ્વાગત કરું છું. આ તકે હું ફિરોઝભાઈ મલિકને વિનંતી કરીશ કે એ પણ પોતાની વાત જે છે એ આપ સૌ સમક્ષ રાખે, સુરતના લોકોને અને ગુજરાતના લોકોને એક સંદેશ આપે કે આગામી સમયમાં આમ આદમી પાર્ટી પરિવારની અંદર અમે લોકો જે અમારી રણનીતિ છે અને અમે ગુજરાતને જે વિકલ્પ આપવા માટે જે સંઘર્ષ કરીએ છીએ એમાં એમનું પોતાનું પણ યોગદાન રહે. તો હું ફિરોઝભાઈને મેં વિનંતી કરીશ કે એ પણ આપ સૌને સંબોધિત કરે. ભાઈ, આજે ત્રીસથી વધારે કાર્યકર્તાઓ કે જે આમ તો બહુ મોટા આગેવાનો છે, એટલે એમની સાથે એમના પોતાના આગેવાનો પણ જે છે એ સાથે, એટલે મોટી સંખ્યામાં આમ કહી શકાય કે કરીબન કરીબન ત્રણસોથી વધારે લોકો આજે જે છે અલગ અલગ અનુભવી અનુભવની સાથે જોડાયા છે.
આગેવાન.
આ તમામ જે સાથીઓ છે એનું હૃદયથી સ્વાગત કરું છું.